કેડા હેડા તો ક્ષેત્રમાં ઓટો મારતા બાજુ બાજુ આવો બાવો આવે છે કે નહીં આવતા?
હા કાકા, હલો હલો કાકા.
એટલે હોય તો ગાયો પડેલ લાગે.
એટલે કાકા તો હડું ભાઈ નાખ્યું. હા,
હા હા, ગાયો પડેલ લાગે હોય તો.
આ તો એને જઈને ઘેર જઈને ગયા. હા
હા, ઘેર જઈને કહેતા આજ તો એને થપ્પો બપ્પો આલવો પડશે મારે.
હા, એની દૂધ કાઢી નાખો.
હા, આ તો ધૂળ ખાઈ નાખે તું બે ની તું આવો બાવો આવતા જ નહીં. ઘેર ને ઘેર પછી તાપવું છે ને બે રાખવા જ નહીં ભાજ્ય હો.
હા કાકા, બસમાં ધક્કી તો ધોળીમાં કેલાજમાં નાખી દઉં છું ખાલી.
હા હા, આજ તો ધકવા દે મન.
હમ
કાકા, હું તો રૈડું આવ્યું છે કે એટલે રૈડું લઈને તને પરણાવી દઉં હો.
શું તમારા છોકરા પરણાવશો? પેલો રડો ગાયો ભાગી રહી છે.
કેમ
છોકરા પરણાવો, છોકરા પરણાવો, એટલે હોર બોર રાખતા નહીં ગતું. હા
શું થયું?
કાલથી અમારા ખેતરમાં પગ ના ધોવો તમારે.
હા, ગતો ગતો
છોકરું શેનું બોલ બોલ કરે મોટા?
આ તો તમને બોલું, અમારું રેડ્યું છે.
રેડી બોલા બજારે છોકરો ગતો પેલા હોર રાખતા તાપ તાપ કરો. છોકરા પરણાવો, શું છોકરા પરણાવો? એટલે પેલી ગાયો ભાજી પડી છે.
એટલે કાયમ આવે છે ભયા.
ક્યાં ગાયામાં ગાયો રડ જે ગુલાડી જોવા આવો, ખાલી ખબર પડે.
આ ચટલું ભાઈ ગયું તમે જોયું છે?
કાલથી આવતા નહીં મારા ખેતરમાં, તમારે ગાડી જ મેળવા આ બધું રાખવા જ નહીં.
હા હા
છોકરા મને ના પાડી, શું કરશે હવે?
ઓ હવે શું કરશે કાકા?
હા
વયો વયો,
બોલો.
આપણે તમારા સાથે પગ તો નહીં મેલો, પણ અમારો હિસાબ કરજો.
મારા હિસાબ હિસાબ આલો નહીં તો મારા આખું રેડું બગડી ગયું, ખબર છે તમને? આ કે રેડા પાક નહીં.
આ ભારે પડશે ભાવ
હા હા હો, ભારે પડતું મને.
તો.
તમારે થાય કરી લેવાનું.
હા હાલો. એટલે છોકરા, એટલે લગ્ન તો બંધ રહે.
હા કાકા. કાકા નહીં પૈનું સાલ છે, આપણે માતા પડાવવા. હડો કાકા.
હે કાકીની માં, પેલો મેં પાક મારો અધૂરો મેલાયો છે, એ તારે બધું હિસાબ ને હિસાબ તારે પાછું લાવવાનું છે. હે કાચની માં.
જય કાકા.
અરે છોકરા, એટલે હું દરવાજો વાંકવાનો ભૂલી ગયો.
હા કાકા. કાકા તમે વાંચી જાઓ.
હા તો હું ઉપર થઈને હું વાંચીને આવું. અરે છોકરા, તું ઊંઝો ને ભાઈ
કાકા કોક થાય હે, રાતે કોક થાય હે, પણ રાતે કોક થાય હે,
જો કણ શું થાય છે તને? અરે વચ્ચે હું ઊંઝો છે. હા, શું થાય છે? ઊભો થશે તું?
એ કે કોક થાય, કોક થાય.
શું થાય છે રાતે? ઉભા રહો, હું ભમરાજી ફોન કરું યાર, બોલાવું. ના, બજારમાં છોકરો મોડો થઈ ગયો છે. હલો હલો, કેટલે હતા? હા, ગાવ ગાવ તો મારા છોકરાનો મોડો થઈ ગયો છે. સાતમી આ સાતમી બજારના દુખાવો ચાલુ થઈ ગયો, દવાખાને લઈ જાઓ.
કાકા મને દુખાય કાકા. કાકા મને દુખાય હે.
ના, વધારે થાય, ગાવ ગાવ આવજો. હા, ગાવ ગાવ આવજો.
આ ભેમાજીને શું જરૂર પડી કે હટાવજો હટાવજો કે? ભેમાજી શું હતું કહો?
હા હા, છોકરા મારા સાથે દુખાવો ચાલુ થઈ ગયો છે.
દવાખાને ગયા હતા તમે?
દવાખાને બે ત્રણ દો ના લાગે પણ કશું ફરક જ પડતો નહીં.
તો હવે મારું તો હું કેમ કરે, ભુવાજીને ફોન કરે આપણે. એક ભુવો છે સારો, એને બતાવો કે શું તકલીફ છે
હા હા, તો ભુવાજી, હા તો ભુવા ફોન કરીને હાલતો દવાખાને ત્રણ ચાર ફેરો લાગી પણ મટતું જ નહીં ગતું.
એમ ને.
હા હા, ભુવાન ફોન.
તો હું ભુવાને ફોન કરો. ભેમાજી હું ફોન કરું હો.
હા હા, કાકો કરતો.
હા ભુવાજી કેટલે હતા? ઘરે છો? તમે આવા થોડા કોમી હો. એ હાર હડા હડા આપણે એ જવું પડશે.
હા
દોડો ગરમ પકડજો પડે.
હા, નવું ના પડતો. હાલો હાલો, ઉતરતો.
હલો, મેં તમારો વેન લઈ લીધો છે, તમારા છોકરા મટી
હડા ભુવાજી ઘેર બેઠો.
હા,
જાય. બે અગરબત્તી ફેરવીને મેલજો, મટી જાય તો દર્શન કરવા આવજો. હો હા, મેલું હો, મટી જાય તો દર્શન કરવા ના ભૂલતા પા. એ હા,
ભુવાજી આપણે આ છોકરાને તકલીફ થોડી છે ભાઈને.
બોલો, શું તકલીફ?
એ કોક પેટમાં દુખે છે એવું બધું થાય છે.
હમ
દવાખાના બતાવે છે, રિપોર્ટ આવતો નહીં.
હમ
રિપોર્ટ બતાવ કરી પણ શું થાય છે, રિપોર્ટમાં કોઈ બતાવતું જ નહીં.
હા,
કોક જોજો યાર.
કે અમને આવતારો વેણ છે
મારો.
ના ભુવાજી નહીં.
નહીં,
ના
કાઠું છે.
કાજડી માલ લાવો.
કાચેડી માન વળી આ વેણ આવી જાય તો લાવી દે. વેણ છે રહ્યો
માં છે છે
એમ કાચેડી આવી લ્યા.
હા માં હા
લ્યા, તમારા પાજે મારી માતાને ભળાવી છે.
હા,
માં એનો વળ કરવો પડશે આપણે.
વળ કરવો હોય તો બોલાવો અહીંયા તાર.
પણ હું માં ક્યાં મોટે જઉં માં?
ગુના કર્યા છે, જવું પડશે.
હા માં દોડો
તમારે અંકા જવું પડશે.
હે હા, મારાથી મોનસી આ માતા મને દોઢ આલે તો હું આવું.
હમ હા
છે માં.
છે તો હાલો, હું આવું છું.
હા છે.
હા, હાલો તો.
તું મોની તો
ભેમાજી હું જઉં તો તમે જોવરાવો.
અરે પણ ઘડિયાળ બેઠા તો સારું હતું.
ના ના હા બુવાજી હું જઉં હો તાર.
સારું તાર સુખી તો
એ આવજો તારો.
એ હારું.
આપણે હવે હું કહું એમ કરો.
હા
આપણે હું તમને કાલ ઉઠીની બાધા આલું છું, છોકરાને મટી જાય તો હું કાલ અહીંયા જઈ અને કહેયો હો.
હા, ભુવાજી બોલો. હા હા હા
આ વેણ હોય તો તાર મટી જાય.
નહીં ગોળ લાવજો.
છે. હા, એ હારું.
હે હા, મટી જાય હો.
તમે જાઓ તો કાલે આવજો.
એ હા, સુખી તો હો.
એ હારું.
આ મારું પાંચસો.